Navsari મહાનગરપાલિકાના વિજલપોર વિસ્તારમાં મારુતિનગર ગઈકાલે રાત્રે રસ્તો બન્યો અને આજે સવારના દ્રશ્યો જુઓ. સ્થાનિક લોકો દ્વારા મોરચો માંડવામાં આવ્યો મહાનગરપાલિકા કચેરી ખાતે, કારણ કે તમે જુઓ, ભ્રષ્ટાચારની પરિસીમા એટલે માત્ર અને માત્ર મહાનગરપાલિકા નવસારી. કારણ કે ગઈકાલે રાત્રે બનેલા રસ્તાની આજે સવારે આ હાલત જુઓ, ક્યાં ડામર દેખાતો જ નથી. અરે એ તો ઠીક, કદાચ થૂક લગાવી અને પેચવર્ક કરીએ ને તો પણ અઠવાડિયું તો ચાલે. આ નવી કઈ ટેકનોલોજી અને કોની રહેમ નજર, કઈ રીતે આ કોન્ટ્રાક્ટરો આટલી બધી બેદરકારી દાખવી શકે? એટલું જ નહીં, સ્થાનિકોએ જ્યારે જણાવ્યું કે ભાઈ, રસ્તા ખૂબ ઉપર આવી ચૂક્યા છે અને ઘરો નીચે જઈ રહ્યા છે, રસ્તો ખોદી અને રસ્તો બનાવો, તો ત્યારે કહેવામાં આવ્યું કે ભાઈ, રસ્તો નીચે નહીં જાય, તમારે કરવા હોય તો તમારા ઘર ઉપર કરો. અરે ચાલીસ પચાસ લાખ રૂપિયાના ઘર બાપ દાદાના સમયથી રહેતા આવેલા વ્યક્તિઓ કઈ રીતે, કઈ ટેકનોલોજીથી પોતાનું ઘર ઉપર લે એ તો બતાવો.